કોરોનાની બીજી લહેર હાલ શાંત થઈ રહી છે અને રાજ્ય સરકાર દ્વારા છૂટછાટ પણ અપાઈ હતી, ત્યારે શ્રી ગુગાવીર મંદિર ટ્રસ્ટ દ્વારા આ વર્ષે ગોગાજીનો છડી નોમનો ઉત્સવ પણ ઉજવવા અને ધામધૂમથી ઉજવવા દેવાની માંગ સાથે સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. શ્રી ગુગાવીર મંદિર ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેર ખાતે મુગલ સામ્રાજ્યના સમયથી વાલ્મીકી સમાજ દ્વારા ગીગાજી એટલે કે ગોગાજી મહારાજની છડી ઉત્સવ ઉજવાય છે, જેમાં અલગ અલગ વાલ્મીકી આવાસમાં આવેલા અને ગોગાજી મંદિરથી છડીની શોભાયાત્રામાં હાલ શહેરના વિવિધ માર્ગોથી પસાર થઈ શહેરના લોકોને દર્શન આપી તથા શહેરના લોકો દ્વારા આ છડીનું સ્વાગત કરી પોતાની માનતા પૂરી થવાથી બાધા ચડાવી પૂજા અર્ચના પણ કરાય છે. તેથી આગળ વધતા વધતા ગોગા મેઢી મોટા મંદિર દિલ્હી ગેટ ખાતે લઈ જવાય છે, જ્યાં છડીની પૂજા અર્ચના કરી પ્રસાદ વહેંચી છડીને એક રાત મંદિર ખાતે રખાય છે અને બીજા દિવસે દસમના રોજ સાંજે છડીઓને પોતપોતાના આવાસ ખાતે લઈ જવામાં આવે છે. તે કોરોનાની મહામારી વચ્ચે ગત વર્ષે છડી નોમની સાદાઈથી ઉજવણી કરાઈ હતી, જેથી આ વર્ષે છડી નોમનો ઉત્સવ ઉજવવા દેવા માંગ કરવામાં આવી હતી અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ગુગાજી મહારાજ કી જય. અમારું આ સંસ્થા છે ગુગાવીર મંદિર ટ્રસ્ટ, જે ચાલી આવ્યું છે વર્ષોથી, અને અમે છડી માટે આ પરમિશન માટે કલેક્ટર સાહેબના ત્યાં આવેલા છે. ગુજરાત સરકાર પોલીસને અમે એક વિનંતી કરીએ છીએ, સુરત શહેર પોલીસને અમને વિનંતી કરીએ છીએ કે અમારી જે પરંપરા છે, અમારો એક નાનો સમાજ છે, દલિત સમાજ છે, વાલ્મીકી સમાજ છે. હવે અમારી એકથી પંદર છડી જે નીકળે છે, અચ્છા, અમારો રૂટ બી છે ને એટલો મોટો નથી કે જે સુરત શહેરને ડિસ્ટર્બ થાય. અમારો રૂટ કમસે કમ બેથી અઢી કિલોમીટરનો રૂટ છે અને એ મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે. હવે અમારે એક જ રિક્વેસ્ટ છે કે અમને આ વર્ષે કોઈ બી હિસાબે અમને પરમિશન જોઈએ અને અમે અમારી રીતથી છડીનો ઉત્સવ મનાવીશું. સરકારની ગાઈડલાઇન જે હિસાબે પબ્લિકને કોઈ પ્રકારની બી નુકસાન નહીં થાય કે મહામારીની બીમારી નહીં ફેલાય, એ હિસાબે અમારું ઈચ્છા છે કે અમને સરકાર, પોલીસ અમને મદદ કરે અને પબ્લિકનો બી સહયોગ જોઈએ.
સુરત સહિત રાજ્યમાં કોરોનાની બીજી લહેર અંત તરફ છે, જોકે ત્રીજી લહેરની શક્યતાઓ સરકાર અને આરોગ્ય વિભાગ જોઈ રહ્યું છે. તે છૂટછાટ તો સરકાર દ્વારા અપાઈ છે, પરંતુ લોકોએ પણ કોરોનાની ગાઈડલાઇનનું પાલન કરવું આવશ્યક છે, જેથી આપણે ત્રીજી લહેરથી બચી શકીએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.